એક તરફ અત્યારે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, એવામાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સતત કેટલાય સમયથી ઘણા બધા એવા ભાજપના ગઢ છે, કોંગ્રેસના ગઢ છે અને ખાસ કરીને બીજા ઘણા બધા એવા અન્ય લોકો છે કે જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ડેડિયાપાડામાં આવવાના છે એની જ પહેલા ચૈતર વસાવાએ અંકલેશ્વરની અંદર એક મોટું ગાબડું પાડ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી જ્યારથી તેઓ જેલની બહાર આવ્યા છે ત્યારથી ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા ઘણી બધી જનસભાઓ કરવામાં આવી રહી છે અને આ જ સભાની અંદર ઘણા બધા એવા લોકો છે કે જે લોકો ચૈતર વસાવાની સાથે જોડાઈ રહ્યા છે. એવામાં હવે જ્યારે ડેડિયાપાડાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક યાત્રા છે એની પહેલા જ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અંકલેશ્વરની અંદર એક મોટું ગાબડું પાડ્યું છે અને ખાસ કરીને કોંગ્રેસના અને તેની સાથે બીજા ઘણા બધા એવા લોકો છે કે જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ખાસ કરીને સમગ્ર બાબતને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. જે અત્યારે હાલ ચૂંટણીની જે કામગીરી ચાલી રહી છે એ વાતને લઈને પણ chaitar vasava દ્વારા કહેવામાં આવ્યું હતું અને ખાસ કરીને પિયુષ પટેલ છે જે આપના નેતા છે એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ઘણા બધા એવા લોકો છે કે જે લોકો આપની વિચારધારા સાથે જોડાયેલા છે અને હવે ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બતાવી દેવાનું છે એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને ચૈતર વસાવાએ જે ચૂંટણીની કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે એને લઈને શું કહ્યું ને તેની સાથે પિયુષ પટેલ અંકલેશ્વરમાં જે લોકો જોડાયા છે તેમની સાથે એને લઈને શું કહ્યું તે સાંભળીએ.
અને ફોર્મ ભરીને એમણે પ્રાંત અધિકારીને આપવાનું છે અને પ્રાંત અધિકારીની યાદી પ્રસિદ્ધ કરશે. સૌપ્રથમ કાચી યાદી પ્રસિદ્ધ કરશે, પછી આવનારી 7મી ફેબ્રુઆરીએ ફાઇનલ યાદી પ્રસિદ્ધ કરવાના છે. ત્યારે સાથીઓ, આ કામગીરીમાં બીએલઓ સાથે રહીને આપણા મતદાતા કોઈ રહી ના જાય, એનું ફોર્મ ભરાઈ જાય એ માટે આપણે બધાએ દરેક બૂથના એક એક એજન્ટ બનવાનું છે, જેને આપણે બીએલઓ 2 કહીએ છીએ. આપણી કામગીરી શું હશે? તમને આગળ કીધું એમ કે જે સ્થાનિક મતદાતા છે, જે પુખ્ત વયના છે, બહારથી લગ્ન કરીને આવ્યા છે, એ લોકોના મતદાન યાદીમાં ફોર્મ ભરાઈ જાય અને મતદાન યાદીમાં નામ આવવું જોઈએ. જે લોકો અહીંયા પણ મતદાન કરે છે, પોતાના રાજ્ય બિહાર, યુપી અને મધ્યપ્રદેશમાં પણ જઈને મતદાન કરે છે, એવા લોકોની આમાં ઓળખ કરવાની છે અને બીએલઓ ને કહીને એમના નામો આપણે કમી કરવાના છે. તૈયાર છો બધા? સમજ પડે છે? પાછળ ખ્યાલ આવે છે ને બધાને? તો એના માટે આગળ પિયુષભાઈ, દીપકભાઈ, નીતિનભાઈ એમની આગેવાનીમાં એક મીટિંગ થઈ છે. તમને બધાને ફોર્મ પણ આપ્યા છે. તમારી પાસેથી ઘણા લોકોના ફોર્મ રિટર્ન આવી પણ ગયા છે. પણ મોટે ભાગેના બૂથ એજન્ટના ફોર્મ હજુ આપણી પાસે આવ્યા નથી, ક્યાંક તો બૂથ એજન્ટ આપણા હજુ મળતા નથી. તો આજે ઘણા લોકો તમે જોડાયા છો, બધા જ લોકોએ હવે જવાબદારી લઈને પોતાનું એક એક મતદાન બૂથ છે, એની સોસાયટીમાં હશે, ગામમાં હશે કે શહેરમાં હશે, એના બીએલઓ ની યાદી અહીંથી નીતિનભાઈ પરથી તમને મળી જશે. બીએલઓ ને ફોન કરીને એની સાથે લઈને બધા જ મતદાતાઓની સ્કૂટી થઈ જાય, એનું નિચોડ આવી જાય, તારવી શકાય એ પ્રકારની કામગીરીમાં તમારે ભાગ લેવાનો છે. લેશો ને બધા? મદદરૂપ બનશો ને બધા? આમાં જો આપણે ધ્યાન રાખીને એક સારી કામગીરી કરી લીધી, આપણા તમને ખબર છે લોકસભા આપણે લડ્યા છે, આપણને ગામડાઓમાં ખૂબ સારા મત મળ્યા હતા, 51,000 મત ગામડાઓમાંથી મળ્યા છે. પણ જે જીઆઈડીસી છે, જીઆઈડીસીમાં આપણને મત નહોતા મળ્યા. આપણને 32, 35, 40, 42 મત જીઆઈડીસીમાં આપણા બૂથના નીકળ, કોઈ બૂથ હોય જીઆઈડીસીના બધા બૂથોમાં આપણા એટલા મત નીકળતા.
આજરોજ અંકલેશ્વર તાલુકામાં સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં તાલુકા પ્રમુખ અને વિધાનસભા પ્રભારી એવા નીતિનભાઈ, શહેર પ્રમુખ એવા વિનયભાઈ, યુવા મોરચા જિલ્લા પ્રમુખ અને સંગઠનના મંત્રી એવા દીપકભાઈ. આજે આ જે કાર્યક્રમ રાખવામાં આવે, માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એમની સાથે એક સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. વારંવાર ચૈતરભાઈને ભાજપ દ્વારા દબાવવામાં આવતા હતા, પરંતુ આ એ ચૈતરભાઈ વસાવા છે કે જેઓએ આજે દેશના વડાપ્રધાનને Dediyapada લાવવા માટે મજબૂર કરી દીધા અને એમની જે બહાદુરી છે એમની સાથે જોડાવા માટે, એમના હાથ મજબૂત કરવા માટે આજે અંકલેશ્વર તાલુકામાંથી અલગ અલગ ગામડાઓમાંથી કોંગ્રેસના અને સામાજિક આગેવાનો ઘણા બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ તમામ લોકોનું પણ આમ આદમી પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ અને આવી જ રીતે આમ આદમી પાર્ટી આગામી ઇલેક્શનોની પણ જે તૈયારીમાં છે અત્યારથી લાગી ગઈ છે અને નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયતોમાં પણ પોતાના આમ આદમી પાર્ટીના ઉમેદવારો તમામ જગ્યાએ તમામ સીટો પર ઉભા રાખશે.
જે રીતે લોકો જોડાયા છે એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
જોરદાર તાળીઓથી વધાવી લેવામાં આવશે આ લોકોને.
બહેનોનું નામ બોલીશ, બહેનોમાંથી આવશે ભાનુબેન, નીરુબેન, પ્રાચીબેન, રીમાબેન, નૈનાબેન, ગંગાબેન, મધુબેન અને લક્ષ્મીબેન.
નીતિનભાઈ, જરાક સાઈડ પર કરાવજો. વચ્ચે આવે બધા.
એટલે ખાસ કરીને પિયુષ પટેલનું નિવેદન સામે આવ્યું છે કે ઘણા બધા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને અત્યારે હાલ ચૈતર વસાવાએ એવું પણ કહી શકાય કે અંકલેશ્વરની અંદર એક મોટું ગાબડું પાડ્યું છે, કારણ કે ઘણા બધા એવા કોંગ્રેસના લોકો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, એ લોકો હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આમ પણ આદિવાસી વિસ્તારની અંદર આપણે જોતા આવ્યા છે કે આપ વર્સિસ ભાજપ ચાલી રહ્યું છે, કોંગ્રેસનું ક્યાંક ને ક્યાંક પ્રભુત્વ ત્યાં પણ ઓછું જોવા મળતું હોય એવું લાગી રહ્યું છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે ગાબડું પાડવામાં આવ્યું છે અને ખાસ કરીને ઘણા બધા એવા લોકો છે કે જે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, ત્યારે હવે આવતીકાલે આ સમગ્ર રાજકારણની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.